સોનલમાની સમાધિ. છો બધા મજામાં? તો મજામાં જ રહ્યો, મારા વ્લોગ ને વીડીયો જોતા રહ્યો. તો આજે મારા તરફથી આપ બધાને સાલ મુબારક, હેપી ન્યુ યર, નવા વર્ષનો રામ રામ, જય ભીમ. બરાબર, તો મિત્રો આજથી નવું વર્ષ શરૂ થઈ ગયું અને નવા વર્ષમાં તમે ખૂબ સારી એવી પ્રગતિ કરો એવી મારી શુભેચ્છા છે. અને હા, તો આજે અમે જ્યાં જવાના છે, જ્યાં જે કરશું જો આખા દિવસનું શેડ્યુલ એ તમને બતાવશું. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો હે ને પેલા અમે નાના હતા ને ત્યારે એમને એવું કહેવામાં આવતું કે શું કહેવાય જે હેપી ન્યુ યર, આવું નવો દિવસ હોય બરાબર, ત્યારે વહેલું ઉઠી જવાનું. કેમ કે વહેલા ના ઉઠીએ કે જે આજે જે કર્યું હોય ને એ આખો વર્ષ આપણે કરતું રહેવાનું. એટલે બીકે ને બીકે આપણે મસ્ત મજાનું સવાર થઈ ગયું, વહેલા ઉઠી ગયા બરાબર. અને આપણે ફ્રેન્ડ સાથે અત્યારે જવાના છે ફરવા. તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. તો મને પગે લાગી લઈએ બરાબર. જો આ છે મારા દાદીમાં. સાવનભાઈ, આ મારા ભાઈ આવ્યા. દાદીમાં જો કેટલા આપ્યા? 50 રૂપિયા આપી દીધા દાદીમાં. હવે વાંધો નહીં, બરાબર. હજી આ સાવનભાઈ. હાલો ફરી આવીએ. તો મિત્રો આપણો ભાઈબંધ, આપણો સાલ મુબારક, હેપી ન્યુ યર. આ હું આ સેમ ટુ સેમ કર્યું આમ જો મિત્રો. અને આ હે ને આ પુતરિયાને હું તમને પછી મળાવી, હજી વાર છે વ્લોગમાં હું આ પુતરિયાને લઈ. જો આ બે સેમ સેમ. અમે મારા મિત્ર તો બધાને આપણા મિત્રોને કહી દે હેપી ન્યુ યર બધાને. આ
Happy new year.
ઓ.
અને જાઓ.
તો આપણે ક્યાં જવાનું, ક્યાં જવાનું છે આજ ફરવા?
આજ મઢડા.
જવાનું છે ને? તો મિત્રો, આગળ અમે ફરવા જાવું, તમને બતાવશું. બરાબર, તમે આગળ વિડીયોમાં જોયું બરાબર કે બેસતા વર્ષના દિવસે ગામડામાં કેવી રીતના તહેવાર હોય છે. અને અમારા તો શું કહેવાય કે ગામડામાં તો બધાયને પગે લાગવા જવાનું હોય છે, આપણા વડીલોને, આપણા ભાઈઓ કુટુંબોને બધાને પગે લાગવા જવાનું હોય છે. અને વિડીયોમાં તો એ બધું જોયું છે તમે. અને અત્યારે બપોરના વાગી ગયા છે 4. તો મિત્રો બધા કહે છે કે આપણે જવું છે મઢડા. તો અમે અત્યારે મઢડા નીકળી ગયા છે. અને જો આ ઘેડ અમારો, આ હે ને ઘેડ છે. બધા કહે ને કે ઘેડ ઘેડ શું કરો, ઘેડમાં મારો જીવ છે. તો જો અહીંયા ઘેડ છે, જોઈ લો. તો અત્યારે અમે નીકળી ગયા છે મા આઈ સોનલના ધામે, એટલે કે મઢડા, બરાબર. તો મઢડા જઈ અને તમને બતાવીએ. મઢડા તો જો કે બધાએ જોયું જ હશે, પણ મારા વ્યુઅર કોઈ સબસ્ક્રાઈબર મિત્રો નહીં જોયું હોય એને આપણે અત્યારે મઢડા બતાવવાના છે. તો અને મઢડા પૂગી ગયા ને મઢડામાં તમે ટ્રાફિક જોઈ ને ત્યારે ફોર વ્હીલર ટુ વ્હીલર. તો અત્યારે જો ગાડી પાર્કિંગ કરવા આવ્યા, ગાડી પાર્કિંગ કરીને આગળ મંદિર તરફ જઈએ. અને અત્યારે ટ્રાફિક પણ જોરદાર છે, તો જઈએ અને તમને ત્યાં જઈને બધું બતાવીએ અને તમને પણ દર્શન કરાવીએ અને આ બધીને પણ દર્શન આપણે કરાવીએ, બરાબર. તો મઢડાની ચા અત્યારે જો અહીંયા મળે છે. અમારે ચા આ ના હબેલકા તો બહુ મારે, માર તો હબેલકા મારી હવે. તો અત્યારે મંદિરમાં ચા પણ મસ્ત મળે છે, બરાબર. અને મંદિરમાં અત્યારે ટ્રાફિક જો મિત્ર, અત્યારે પબ્લિક જોરદાર છે. અને આપણે છે ને આગળ તમને દર્શન કરાવીએ, બરાબર. તો અમારા દર્શન તમે કરવાના, તમારે કરવાના છે દર્શન?
કરવાના જ હોય ને.
હે, તો આગળ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. અને પબ્લિક જો અત્યારે બેસતા વર્ષ નવા વર્ષ છે આજે, તો પબ્લિક પણ જોરદાર છે અત્યારે. અને જો આ મંદિરમાં ટ્રાફિક પણ છે બહુ.
સોનલ માની સમાધિ. ભાઈએ માનતા રાખી કયો ને, હું માનતા રાખી હે બારમાં. વાહ, માતાજી સુખી રાખે તને, બીજું હું.